ચોદે હાજી વિડિયો ઉતારો બેનને ચોદે.
જો મારે મારે જો મારે મારે હે મારે હે મારે હે તું હજી મારે છે એમ ને, મારે છે જી, મારસ તું હજી, તું મારે છે જી, જો મારે, જો મારે છે જી, મારે છે જી, માર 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 હજી તું માર માર, હવે તું જો મારસ ને હજી, માર હજી, ના ના, હા હા, પંચર જ કરો, પંચર જ કરે, પંચર જ કરે, પંચર જ કરે.
અરે રેવા દો ની, ક્યાં કરે? અરે પણ ક્યારનો મને કે રહ્યો તારી બેનને ચોદે. પણ તું ક્યારનો એમ કે? અરે ના ના, તું મને એમ કે હું પંચર કરું એ વિડીયો જા ઉપર,
જો માર્યું આ, જો મારે ઉઘરાણ હું કામ ભાઈ?
જો ઉપર ફરિયાદ કરવી હોય તો ઉપર ફરિયાદ.
કા તો 30 રૂપિયા વધારે હું કામ લ્યો?
એ વિડીયો, અરે 30 રૂપિયા જે અમારે જે થતા હોય ઉપર ફરિયાદ કરી દે.
હું કામ થતા હોય એ લઈ લખા. જોવો કેટલા હે, કેટલા હે?
આ પણ ઉપર અહીંયા બેઠા, અહીંયા ઉપર અડામાં તું જે
અડમાં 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 હું અડવાન નહીં,
જા ઉપર ફરિયાદ કરી દે.
હું કરી લે, મારે કરવી છે ત્યાં ફરિયાદ.
ઉપર રેલવે વાળા છે, ઉપર જા ફરિયાદ કરી દે.
હા, હું કરી દે, મારે કરવી છે ત્યાં.
ખોટો દોડમાં
અરે આ કઈ 30 30 રૂપિયા છે ને વધારે લે. જો તો આ કેટલા લખ્યા ભાઈ, કેટલા લખ્યા?
ઉપર ફરિયાદ કરી દે જા.
જો 270 લખ્યા ટુ વ્હીલ ના, તો 300 રૂપિયા લે. પોઈન્ટ આપે છે તમને ભક્તિનગર તમે કાઢો ને એટલે 300 રૂપિયા પોઈન્ટ આપે. આપે છે કોઈ અહીં 300 રૂપિયા પોઈન્ટ? તમને ભાઈ કોઈને મળે 300 રૂપિયા? પાસમાં લખેલું હોય 300 રૂપિયા?
ઉપર ફરિયાદ કરવાની છે, ખોટો વાતમાં દોડમાં.
અરે હું કરી દે, મારે ફરિયાદ કરવી છે.
આ પણ ફરિયાદ કરી આવ.
હું તો મારા ઘરના હે, મારા જેતપુરના, હું બધાને કહું ને.
આ નતા ચાલુ જ રહેવા.
હું કામ ભાઈ દ્યો તમે?
જાઓ,
અને એક દી તો કે મા ચોદામના ને એવું ગાયરું બોલતા હતા મને, કે લે કે અહીંયા તો આવા આવ્યા જ રાખે, તઈ ઈ કરવા આવી અમે. એટલે પણ હું કેમ દેવા જોઈએ 30 30 રૂપિયા ને?
તું દેતો ને, તું દેતો ને, બસ. હા, બાજ માની
કઈ ઘર થોડું હે કઈ કોઈનું?
લઈ જા, લઈ જા, લઈ જા, લઈ જા.
હવે એ લઈ જા ભાઈ જા, હું હાલે અહીંયા
એ કાંઈ
તારે કમ્પ્લેન કરવી હોય તો ઉપર જો, ઉપર રેલવે છે, ઉપર અહીંયા ફરિયાદ કર દે.
ઈ નો હાલે હો. હું કરી દે, મારે કમ્પ્લેન કરવી છે તે. એ કે પાછી કે ગાડી નહીં જતા, કેમ ઘરનું હોય?
હા, પણ રેલવે ઉપર રાખી દે, ઉપર રેલવે.
આ ગાડી નહીં રે, આ ગાડી લેવો, અહીંયા જ રે કાયમ ગાડી. અને 18 રૂપિયા દે, એક દી રાખવી છે અને મહિનો દી રાખવી તો 270 જ દે.
તારે ગાડી રાખવાની થતી નથી, તું સાઈડમાં રાખી દે.
રાહે જ અહીંયા જ રે ગાડી, હું જો અહીંયા જ રે, જો ઉપાડવી ને ઉપાડ લેજો.
કાંઈ વાંધો નહીં, કાંઈ હા કાંઈ ઉપર જો ફરિયાદ છે, ઉપર જા કરી દે.
હા હા, હું કરી લે, મારે ફરિયાદ કરવી છે એ કરી લે, ઉપર નહીં, હું જ્યાં કરવી છે ત્યાં બધે કરી લે.
ઉપર કરી ફરિયાદ કરી લે. પણ તો કર લે ને ભાઈ, હું કેમ દડ કરે રહ્યો?
હા, હું કરું, મારી ઈચ્છા.
પણ ફરિયાદ કરને, પણ હું કેમ દડ કરે રહ્યો?
હવે તમે કરજો ને ફરિયાદ, જાઓ ને પોલીસમાં કરજો, જાઓ.
મારે ક્યાં કરવી છે?
હા, ત્યાં કરવા હે ખોટા કામ તો ક્યાંથી ફરિયાદ કરો?
હા, ખોટા જ કામ કરવા હે, ખોટા કામ જ કરવા હે, એમ તો કઉ છું, બરોબર?
હા, 300 ઉઘરાણા કરે. હા હા હા, બરોબર.
ખોટા કામ જ કરવા તું તાર જા, ખોટા કામ જ કરવા તું તારે.
હા હા હા,
પણ હું એ આયા ધડ કેટલા બધા
ધડ એટલે આ શું
પણ
ભેગા કર્યા છે,
છે? આ
તમે એમાં
પણ મને ખબર છે.
કેટલા રૂપિયા લે?
તું આજ કેટલા એક વર્ષથી ઓળખે,
પાકી પાકી
આપણે વારે દી ઓળખે ભાઈ, હું કેમ તું દેશ 300 રૂપિયા?
ખબર હોય તને, બસ તો
કેટલા લખ્યા?
પાકી પોઈન્ટ, પાકી પોઈન્ટ
તને ખબર.
બાકી પોઈન્ટ આપો, 500 રૂપિયા ની આપો, 1000 રૂપિયા દે, 1000 રૂપિયાની પોઈન્ટ આપો, 1000 રૂપિયા દે, આપો આપો.
પણ આ પણ બધે પોચ આપેલી છે, તું ધડ કરમાં.
મને જ ક્યાં નથી આપી?
બાકી આ કોઈનો વાંધો તું
હાલે પકડ તો, પકડાય પકડા. આ કેટલા આપેલા? આ શું છે પોઈન્ટ? આ શું છે? આ પોઈન્ટમાં ક્યાં પૈસા લખેલા છે? આ જીએસટી નંબર છે, તો આ જીએસટી નંબર, આ જીએસટી નંબર મેળ ખાઈએ. હાલો તો હરખાવો તો, હરખાવો તો.
પણ એ ઉપર ફરિયાદ કરી દે જાય એમ કહું.
આ જીએસટી નંબર અહીંયા છે, અહીંયા જો જીએસટી નંબર લખ્યા, મેળ ખાઈએ.
એટલે ભાઈ, ઉપર ફરિયાદ કરી દે ને.
અરે કરી દે પણ ફરી જો મારે
ને શોધે. હજી વીડિયો ઉતારો. બેનને શોધે.
મારે જો મારે મારે હે મારે હે મારે હે તું હજી મારે છે એમ ને, મારે છે હજી મારસ તું હજી
અરે રેવા દો ની, ક્યાં કરે? અરે પણ ક્યારનો મને કે
તને કઈ છે ભાઈ.
તું મારે છે હજી જો મારે જો મારે છે હજી મારે છે હજી માર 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 હજી તું માર માર હવે તું જો મારસ ને હજી માર હજી.
તારી બેનને શોધે. પણ તું ક્યારનો એમ કે? અરે ના ના, તું મને એમ કે હું પંચર કરું હોય વીડિયો.
ના ના હા હા, પંચર જ કરો, પંચર જ કરો, પંચર જ કરો, પંચર જ કરો.
જા ઉપર.
જો માર્યું આ જો મારે.